ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં રહેતા શખ્સના ઘરે પથ્થરમારો કરી વાહનોને નુકસાન કર્યું હોવાને પગલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી હતી. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ચંદુભાઈ સોલંકી નામના શખ્સે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ચિત્રા મસ્તરામ બાપાના મંદિર નજીક ઇન્દિરાનગરમાં તેઓ રહેતા હોય ત્યારે રામદેવ દેવજીભાઈ સોલંકી, હરેશ ઉર્ફે ભાકો ગોવિંદભાઈ પરમાર, યશપાલસિંહ રઘુભા સરવૈયા અને વિપુલ દેવસ્તભાઈ ચૌહાણ તેમના ઘરે આવીને પથ્થરમારો કરી તેમને ઈજાગ્રસ્ત કર્યા હતા અને તેમના વાહનોને નુકસાન કર્યું હતું. જો કે સમગ્ર ઘટના પાછળ તેમના દીકરાએ કરેલો કેસ હોવાનું નોંધાવ્યું છે. પોલીસે રામદેવભાઈ દેવજીભાઈ સોલંકી, હરેશભાઈ ઉર્ફે ભાકો ગોવિંદભાઈ પરમાર, યશપાલસિંહ રઘુભા સરવૈયા અને વિપુલભાઈ દેવસ્તભાઈ ચૌહાણ સહિતના ચારેય શખ્સોને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આવી ગયું છે તો ત્યાં હે ને ઓફિસે.
ક્યાં?